Friends, welcome to Meaning in Gujarati channel. Imposing. Imposing શબ્દનો એક અર્થ પ્રભાવશાળી, રૂઆબદાર, વિશાળ, આલીશાન કે ભવ્ય થાય છે. ઇમ્પોઝિંગ શબ્દનો બીજો અર્થ લાદવું કે લાગુ કરવું થાય છે. ઇમ્પોઝિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Who is the tall, imposing and agile woman? અર્થાત ઊંચી, પ્રભાવશાળી અને ચપળ એવી તે મહિલા કોણ છે? એક બીજું ઉદાહરણ જોઈએ. The new building of Parliament will be an imposing one. એટલે કે સંસદનું નવું મકાન આલીશાન હશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.